વેરાવળમાં આરોગ્ય ટ્રસ્ટ દ્વારા અંગદાન પ્રેરણા માટે કાર્યક્રમ અંગદાનના પ્રણેતા દિલીપ દેશમુખે મૃત્યુની રાહ જોઈ રહેલા દર્દીઓ માટે અંગદાન કેટલું આશીર્વાદરૂપ બની શકે છે તે અંગેની સમજ લોકોને આપી ભારે માત્રામાં શહેરીજનોએ અંગદાન સેવાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સમર્થન આપ્યું ભારતમાં અંદાજીત એકવીસ લાખ લોકોને ડાયાલિસિસ સેવા પૂરી પાડવામાં આવે છે એટલે કે એકવીસ લાખ લોકો કિડની ફેલિયરના દર્દી છે જેમાંથી માત્ર વેરાવળના જ પાંત્રીસ દર્દીઓ છે તેની સામે અંગોનું ડોનેશન નથી થતું તો આ પાંત્રીસ લોકોને કિડની કેવી રીતે મળે જો તેના સગાવાહલા તેમને કિડની આપે તો જ મળી શકે દર વર્ષે બે લાખથી વધુ લોકો એક્સિડન્ટથી મૃત્યુ પામે છે તે વ્યક્તિમાંથી કિડની લિવર ફેફસા આંખો હાથ અને સ્કીન સહિતના ભાગોનું ડોનેશન થાય છે જેને મળે તેની પણ લાઈફ ચેન્જ થઈ જાય છે હાલ આપણા દેશમાં દસ લાખમાંથી એક વ્યક્તિ અંગદાન કરે છે તેની જનસંખ્યાનો વિકસિત દેશોમાં પાંત્રીસ જેટલો રેશિયો છે આપણો ભારત દેશ વિકસિત દેશ છે એટલે આપણા દેશમાં જો આ રેશિયો વધે તો કેટલા લોકોના જીવ બચી શકે હાલ ચૂંટણીનો મહાપર્વ ચાલી રહ્યો છે ત્યારે તેના માટે સૂત્ર પણ બનાવવામાં આવ્યું છે કે અંગદાન જીવનદાન મતદાન મહાદાન આમ લોકોએ મતદાન પણ અવશ્ય કરવું જોઈએ અને અન્ય લોકોનો જીવ બચાવી શકાય તે માટે લોકોએ અંગદાન પણ કરવું જોઈએ કેન્સર કોરોના અને એઇડ્સ રોગ સિવાય કોઈ પણ લોકો અંગદાન કરી શકે છે અહેવાલ પરાગ સંગતાણી લોકાર્પણ આજે વેરાવળ ખાતે આરોગ્ય ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અંગદાન જાગૃતિનું કામ હતું મારું નામ છે દિલીપ દેશમુખ છેલ્લા ચાર વર્ષથી અંગદાન વિશે જાગૃતિ કરવાનું કામ કરી રહ્યું છે અત્યારે આપણા દેશમાં લાખો લોકો અંગોની પ્રતિક્ષામાં મોતનો ઇંતજાર કરે છે એમનો મોતનો ઇંતજાર સમાપ્ત થાય એટલા માટે અંગદાન મહાદાન સૂત્રો સાથે લોકોમાં અંગદાન વિશે જાગૃતિ કરવાનું કામ કરી રહ્યું છે ગામે ગામ અલગ અલગ ગામોમાં જઈને લોકોને આના વિશે માહિતી આપું છું આપણા કિડની લિવર હાર્ટ પેન્ટિયાસ ફેફસા એવા મહત્વના અંગોથી અત્યારે લાખો લોકો આપણા દેશમાં પીડિત છે આ લોકોની પીડા અમૃતકાળમાં કોઈને અંગોના અભાવમાં મૃત્યુ ના આવે એટલા માટે આ અભિયાન ચાલી રહ્યું છે આપણા દેશમાં આપણો દેશ વિકસિત દેશ તરફ ગતિ કરી રહ્યું છે આવા વિકસિત દેશમાં ચાર દાન મારા દૃષ્ટિએ મહત્ત્વના છે એક રક્તદાન છે જેની રોજેરોજ જરૂર પડે છે લાખો લોકોને દૃષ્ટિ નથી તો એના માટે નેત્રદાન પણ મહત્ત્વનું છે એ જ રીતે લાખો લોકો અંગોની પ્રતિક્ષામાં છે એના માટે અંગદાન પણ મહત્ત્વનું છે અને આની બધી વ્યવસ્થા જેના થકી શાસન યંત્રણા તરફથી વ્યવસ્થા ઉભી કરવામાં આવે એ શાસન યોગ્ય પ્રકારના લોકોનો આવે એટલા માટે મતદાન પણ જરૂરી છે જે દરેક વ્યક્તિએ પોતન કર્તવ્ય નહીં અને કર્તવ્યની સાથે સાથે દરેક વ્યક્તિનો અધિકાર છે એટલે મતદાનના અધિકારનો ઉપયોગ કરે અને મતદાન કરે અને એવી સરકાર ભારતમાં આવે જ્યાં બાકી જે ત્રણ દાન છે લોકો માટે જરૂરી એને પોષક વાતાવરણ દેશમાં ઊભું થાય એટલા માટે મતદાન અવશ્ય કરે એવી મારી સૌને વિનંતી છે મારા સવા બસો કરતા વધારે કાર્યક્રમો થયા છે દર વર્ષે સપ્ટેમ્બરમાં અમે ખાસ અંગદાન સંકલ્પ દિવસ રજૂ છીએ છેલ્લા ત્રણ વર્ષમાં દસ લાખથી વધારે લોકો આની સાથે પ્લેચ કરી છે જે લોકોને અંગોની જરૂરિયાત છે અને જેમણે રજીસ્ટ્રેશન કર્યું હોય એવા લોકોને એક સોફ્ટવેરના માધ્યમથી એનું વેટિંગ લિસ્ટ ઓપરેટ થાય છે એવા લોકોને અંગો મળે છે ખાસ કરીને કિડની લિવર હાર્ટ આ પ્રકારના અંગો મળતા છે અન્ય માટે આપણા દેશ બાંધવો માટે જીવવાની પ્રેરણા લોકો લે અને આપણા જ દેશ બાંધવોનું જીવન સુખાકારી બને સુખકર બને એવી સૌને મારી વિનંતી છે જરૂર નથી જિલ્લાનો એસપી છું બે વર્ષથી એટલે કઈ આઈ ડોન્ટ થિંક પરિચય ની જરૂર હોય દાદા પરિચય હું આપી દઉં દાદા સાથે હું સંપર્કમાં છેલ્લા બાર બાર તેર વર્ષથી છું જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટમાં આવ્યો પ્રોફેસર મળતો બનાસકાંઠામાં ત્યારે દાદા ત્યાં પાલનપુર આવતા હતા કચ્છમાં રહેતા હતા પોતે ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છે પોતે એક સ્કૂલ પણ કચ્છમાં ચલાવે છે બીદડા ગામ છે ત્યાં હું ત્યાં પણ જઈ રહ્યો છું અને ત્યાર પછી એમના જીવનમાં અંગદાનની એક ઘટના એમણે પોતે અનુભવી છે અને એનાથી પછી એમણે આખી જે અંગદાનની પ્રવૃત્તિ બાબતની અવેરનેસ અને એ પ્રવૃત્તિમાં લોકોને કેમ જોડવા પોલિસી લેવલે કેવી રીતે ઇન્ટરવેન્શન કરવું એ આખી મુવમેન્ટ એમણે ચાલુ કરી છે ગુજરાતમાં મને કહેતા આનંદ થાય છે કે સૌરાષ્ટ્રમાં પહેલો પ્રોગ્રામ અમે કદાચ બે હજાર બે હજાર વીસ કે એકવીસ અમે બે હજાર એકવીસમાં અમે રાજકોટમાં હેમુગઢ વેવરમાં કર્યો હતો અને ત્યાર પછી આપણે વેરાવળમાં દાદાને ઘણા સમયથી ઈચ્છા હતી અને બધા એક મીટિંગ પણ કરીશું અને હવે મને એ પણ આનંદ થાય છે કે તમામ જે આગેવાનો છે ભેગા મળીને આના માટે ડેડિકેટેડ ટ્રસ્ટ કે જે આ પ્રવૃત્તિ સાથે સતત જોડાયેલ